નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અંકલેશ્વર ડિવિઝનમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો. અંકલેશ્વર ડિવિઝનમાં છ પોલીસ મથકમાં ઝડપાયેલા દારૂ રૂપિયા 1.18 કરોડના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો. વિદેશી દારૂની 1 લાખ જેટલી બોટલ પર બુલડોઝર ફેરવાયું. પ્રાંત અધિકારી અને ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં દારૂનો નાશ કરાયો.
આજરોજ અંકલેશ્વર પોલીસ ડિવિઝન અંતર્ગત છ જેટલા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના મુદ્દામાલના નષ્ટની કાર્યવાહી કરવામાં આવી, જેમાં અંકલેશ્વર એસડીએમ સાહેબ તથા નશાબંધી અધિકારી સાહેબ તથા અમોની હાજરીમાં આ તમામ મુદ્દામાલ કે જે લગભગ 1 કરોડ 18 લાખ જેટલો થાય છે, લગભગ 1 લાખ જેટલી બોટલો નું પંચનામા કરી અને એનું નષ્ટ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને એ લગભગ પૂર્ણ થવામાં છે હાલ.
આજરોજ અંકલેશ્વર સબ ડિવિઝનમાં સમાવિષ્ટ છ પોલીસ સ્ટેશનોનો અંદાજે 1 લાખ બોટલો અને 1 કરોડ 18 લાખનો મુદ્દામાલ નષ્ટ કરવાની કામગીરી ચાલી રહી છે, જેમાં ડીવાયએસપી સાહેબ અંકલેશ્વર, પ્રોહિબિશન અધિકારી, મામલતદાર તથા તમામ પોલીસ સ્ટેશનોના પીઆઈ હાજર છે અને કામગીરી પૂર્ણ થવાના આરે છે.